હાય ગાઈઝ, આજે આપણે બટેટા પૌવા બનાવીશું. એકદમ આપણે ખાસ એક ટ્રીકની સાથે તૈયાર કરીશું કે પૌવા છે એ તો દરેક ઘરની અંદર દરેક વ્યક્તિ બનાવતી હોય છે, પણ એમનો દાણો છે પરફેક્ટ કૂક થયેલો અને ઘણી વખત એવું બને કે દાણો છે એકદમ ચીપચીપો થઈ જાય છે, બહુ સોફ્ટ થઈ જાય છે, તો એ ન થાય એમના માટે થઈ અને આપણે ખાસ વસ્તુ એડ કરીશું. તમે વિડીયોને એન્ડ સુધી જોજો. અને જુઓ, એક એક દાણો છૂટો છે, પ્લસ એ ચવળ પણ બિલકુલ નથી થયો અને એકદમ સાવ નરમ પણ નથી થયો. તો એ કરવા માટે થઈ અને આપણે શું કરીશું, તો સૌથી પહેલાં આપણે પૌવા સિલેક્ટ કરતી વખતે ખાસ કાળજી રાખવાની છે કે પૌવા છે એમને આપણે મીડિયમ જે થિકનેસવાળા આવે છે, જે સાવ પાતળા નાયલોન કહીએ છીએ, એ પૌવા નથી લેવાના. આપણે જે થોડા એવા જાડા આવે છે એ પૌવા આપણે કાણાવાળા કોઈ પણ એક વાસણની અંદર લઈ લેવાના છે. તો બે બાઉલ ભરી અને મેં અત્યારે પૌવા લીધા છે અને પૌવાને આપણે એકદમ સારી રીતે ધોઈ લેવાના છે. જો ધોતી વખતે આપણે આ રીતે હાથ ફેરવશું તો કોઈ વાસણમાં પલાળવાની પણ ઝંઝટ નહીં રહે. અને બસ આ રીતે આપણે એમને ત્રણથી ચાર મિનિટ માટે એકદમ સારી રીતે ધોઈ લેવાના છે. તમને થોડીવાર માટે લાગે કે બિલકુલ જ એ સોગી થઈ ગયા છે, એકદમ જ એ ભીના થઈ ગયા છે, વધારે ચીપચીપા થઈ ગયા છે, પણ કશો વાંધો નહીં. આ બેઝ ઉપર એમને સારી રીતે પાણી નિતારી અને એમની અંદર આપણે અડધું લીંબુ છે એ નીચવી દેવાનું છે. અને અડધું લીંબુ નીચવી અને એકદમ સરસ દાણે દાણામાં ભળી જાય લીંબુ, એ રીતે આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે કરી અને આપણે આ પૌવાને સાઈડ પર રાખી દેવાના છે. લીંબુ પૌવાની સાથે મિક્સ થશે ને એટલે એકદમ સરસ દાણો છે એ છૂટો છૂટો તૈયાર થશે. હવે આપણે એમનો વઘાર કરી લઈએ. તો વઘાર માટે થઈ અને બે ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને તેલને આપણે હળવું એવું ગરમ થઈ ગયા બાદ એમની અંદર આપણે મગફળીના બી એડ કરી દઈશું. અને જુઓ, આમનો ટેસ્ટ છે ને પૌવાની અંદર ખૂબ જ સરસ આવશે. અને તમને જો ગમતા હોય તો આમની સાથે તમે કાજુ પણ લઈ શકો છો. કાજુ પણ ફ્રાય આ રીતે કરી અને પૌવાની અંદર નાખી શકો છો. અને બસ બેથી ત્રણ મિનિટ માટે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે મગફળીના બી છે એકદમ સરસ છે એ ફ્રાય થઈ ચૂક્યા છે. તો હવે આપણે પૌવાનો વઘાર કરવા માટે થઈ અને એક એક ટીસ્પૂન જેટલા રાઈ અને જીરું લીધું છે અને થોડાક મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને એક સૂકું તીખું લાલ મરચું લીધું છે. તમે એમની જગ્યાએ આદું અને મરચાંની પેસ્ટ એડ કરવી હોય તો પણ કરી શકો છો. અને હિંગ એડ કરી અને આપણે બધું જ સારી રીતે તતડવા દેશું. અને ત્યારબાદ એક મોટી સાઇઝનું બટેટું લીધું છે અને બટેટાના મીડિયમ મીડિયમ સાઇઝના એવા આપણે પીસીસ કરી લીધા છે. અને હવે એમને પણ આપણે એકદમ સારી રીતે કૂક થવા દેવાના છે. તો એકથી દોઢ મિનિટ માટે કૂક થઈ ગયા બાદ આપણે એમની અંદર બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એમનું પણ એકદમ બારીક પણ નહીં અને મોટું મોટું પણ નહીં, એટલે મીડિયમ એવું કટિંગ કરી અને ડુંગળી પણ એમની અંદર આપણે એડ કરી દીધી છે. અને હવે એમની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું. આપણે પૌવાના ભાગનું નિમક પણ આમની સાથે જ એડ કરી દઈશું, જેથી કરીને શું થાય કે બટેટાની અંદર જ્યારે નિમક છે એકદમ સારી રીતે ભળી જશે ને તો એમનો ટેસ્ટ પણ સરસ આવશે અને બટેટું છે ને એકદમ ઝડપથી કૂક પણ થઈ જશે. હવે એમને કવર કરી અને બેથી ત્રણ મિનિટ માટે આપણે એમને મીડિયમ ફ્લેમની ઉપર કૂક થવા દેશું અને ત્યારબાદ આપણે એમને ચેક કરીએ તો બટેટું છે એકદમ સરસ કૂક થઈ ગયું હોય એટલે બસ આપણે પૌવાને વધારે કંઈ કૂક કરવાની જરૂરિયાત નથી. તો બટેટું પણ સરસ એવું સોફ્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એમની અંદર મસાલા કરી દઈએ તો મસાલાની અંદર પણ કોઈ ઝાઝા મસાલા નહીં લઈએ, માત્ર આપણે હળદર પાવડર એડ કર્યો છે, લાલ મરચું પાવડર એડ કર્યું છે અને ચટપટા ટેસ્ટ માટે થઈ અને ચાટ મસાલો લીધો છે અને હળવી એવી સ્વીટનેસ માટે થઈ અને ખાંડ એડ કરી છે. ખાંડ છે બિલકુલ ઓપ્શનલ છે, પણ ખાટો મીઠો ટેસ્ટ લાવવા માટે થઈ અને આપણે લીંબુની સાથે સાથે ખાંડ એડ કરીશું. અને તમે પૌવા પણ જુઓ, એક એક દાણો પૌવાનો ખૂબ જ સરસ એવો છૂટો છૂટો તૈયાર થયો છે. તો લીંબુની કમાલ તમે જોઈને કે લીંબુનો માત્ર અડધું લીંબુ આપણે જ્યારે પૌવા તૈયાર થાય ત્યારે એડ કરીએ છીએ, એની જગ્યાએ પૌવાને પલાળી પાણી નિતારી અને એ બેઝ ઉપર તમે લીંબુ નીચવીને એકવાર ટ્રાય કરજો, ખૂબ જ સરસ પૌવા છે, એક એક દાણો છૂટો છૂટો તૈયાર થશે. અને હવે એમને એકથી દોઢ મિનિટ માટે આપણે સરસ એવા કૂક કરી અને ત્યારબાદ એમની અંદર આપણે મગફળીના દાણા છે જે ફ્રાય કરીને રાખ્યા હતા એ એડ કરી દઈશું, થોડીક ધાણાભાજી એડ કરી દઈશું અને જો તમને ગમતી હોય તો આમની અંદર સેવ પણ તમે લઈ શકો છો, કોઈ પણ સેવ લઈ શકો છો. અત્યારે મેં જે ઘરની જ ચણાના લોટવાળી સેવ છે એ લીધી છે, તમે આલુ સેવ છે, રતલામી સેવ છે, તીખાસ પસંદ હોય તો એ પણ લઈ શકો છો. કોઈ પણ તમે સેવનો ઉપયોગ કરી અને ચટપટા આપણા પૌવાને વધારે ચટપટા છે એ તૈયાર કરી શકો છો. તો છે ને બનાવવા એકદમ આસાન અને એકદમ અત્યારે સવાર સવારમાં જ્યારે બાળકોના ટિફિનની તૈયારી કરતા હોય તો એકદમ ઝટપટ તૈયાર થઈ જતો કંઈક આપણે બનાવવું હોય તો એમના માટે આ પૌવા છે એકદમ બેસ્ટ રહેશે અને ઠંડા થઈ ગયા બાદ પણ એટલા જ ટેસ્ટી લાગશે એવા આપણા ઝટપટવાળા કાંદા પૌવા છે બની અને તૈયાર થઈ ગયા છે. તો આપણે બાળકોના ટિફિનમાં પણ ભરી દઈએ અને તમારે જો ખાવા હોય તો સવારના બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો એવા આપણા પૌવાનો વિડીયો આજનો તમને કેવો લાગ્યો છે મિત્રો એ મને જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને તમે મારા વિડીયો કઈ કઈ જગ્યાએથી વોચ કરો છો એ પણ મને જરૂરથી કમેન્ટ કરો અને મારી સાથે જોડાયેલા રહો. કમેન્ટ તમને જો સારું ન લાગતું હોય તો પણ મને ચોક્કસથી કમેન્ટ કરો, મારી ભૂલો છે એ પણ તમે દર્શાવી શકો છો. Thank you for watching this videos.